બહુ સરસ શુભ સંકલ્પ કર્યો. એ અમારા માતાઓ પણ સત્સંગ કરે. અમારે મંજીભાઈ કહે છે કે 90 માતાઓ છે, 91, હા 91. ને આટલો સત્સંગ થયો અને 1.75 લાખ રૂપિયા તો થઈ ગયા. પણ સારો એવો ભંડોળ પૂરો થાય તો સારો એવો આ સત્સંગ થાય ભાગવતનો. હે એવો સંકલ્પના આશીર્વાદ આપો કે જલ્દી અમારા ભંડોળ એકત્ર થાય ને જલ્દી તમને તેડાવીએ. મારો ભગવાન તમારો સંકલ્પ, માતાઓનો સંકલ્પ, આ સત્સંગ થાય છે એ જરૂર જલ્દી ને જલ્દી પૂર્ણ કરે એવા વ્યાસપીઠ પરથી બધાને આશીર્વાદ કે જલ્દી પાછો બોલાવે.
આપણા જ્ઞાન યજ્ઞમાં મહેમાન પધારેલા રામાભાઈ નાથાભાઈ મોરી, મ્યાણીથી પધારેલા મહેમાન રામાભાઈ નાથાભાઈ મોરી તે સ્ટેજ પાસે પધારે, જેઠાભાઈ તેમનું સન્માન કરવા માગે છે. આપણે આ 9 દિવસ મહાપ્રસાદી જમાડી એવા નીતેશ બાપુ અહીંયા પધાર્યા છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી વધાવીએ અને જેઠાભાઈને કહું કે શાલ ઉઠાડી તેમનું સન્માન કરે છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. શું તમારું નામ? વાહ વાહ. મહાદેવ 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 મહાદેવ. આ રામભાઈ, આ રામભાઈ રુદ્રાક્ષની માળા અને શ્વાસે શ્વાસે દરેક જીવો બસ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એના મુખમાંથી નીકળે. જય હો, જય હો. હા, જેઠાભાઈને બોલાવવા અને આ અમારા રસોઈયા બાપુને વિનંતી કરી, ખૂબ ખૂબ ખરેખર મા અન્નપૂર્ણાનો વાસને ખૂબ સેવા કરી બાપુ. જય શ્રી રામ. આને વધાવી લ્યો, આ હાચા, આ હાચા વધાવો એમની સેવા. અને ભાઈ તમે ત્યાં જ સન્માન કરો જેઠાભાઈને ત્યાં જ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ એમ કે અમારા રામભાઈ મોઢવાડિયા કે શ્વાસે શ્વાસે જીવ છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનું રટણ રે. જેઠાભાઈને રુદ્રાક્ષ માળા આપી અને સન્માનિત આપણે તાળીઓથી વધાવી લ્યો એને કે જીવ માત્ર બસ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આપણે ત્યાં પધારેલા કનાભાઈ કરશનભાઈ ચાવડા તેઓ સ્ટેજ પાસે આવે, જેઠાભાઈ તેમનું સન્માન કરવા માગે છે. વિજયભાઈ ઠેબાભાઈ તે પણ અહીંયા પધારે. મોરી પરિવારના તથા જેઠાભાઈના ભાણેજ વિજયભાઈ અહીંયા સ્ટેજ પાસે પધારે.
હવે જેમ બને એમ ઝડપ કરજો ભાઈ, બાપુને વધાવી લ્યો. હે સાચી અન્નપૂર્ણાની સેવા કરી છે બાપુએ.
બોલીએ અન્નપૂર્ણા માત કી જય.
ભરત સાહેબને વિનંતી કરી, આપણા જે યુવાનોએ સેવા કરી છે આ જ્ઞાન યજ્ઞમાં, જેના જેના નામ બોલ્યા છે એ બધાને અહીં તમે સન્માન કરીને અહીં મોકલજો મારી પાસે. ખૂબ સેવા કરી, થઈ ગયો ને? વારે વાહ, ખૂબ ખૂબ આભાર. હવે તડકો ને તાપ તપે છે એટલે જલ્દી કરજો, જલ્દી આપણે પોથી યાત્રા છે અહીંથી વાત ગાતે લઈ જાવી છે. મારો ભગવાન, મારો પરમાત્મા, મારો મહાદેવ જેના મનમાં જે કંઈ સંકલ્પ ઉઠા હોય એ મારો ભોળિયોનાથ પૂરા કરશે. આ જ્ઞાન યજ્ઞની અંદર જેના જે સંકલ્પો ઉઠા હોય, ઘણા એવું નક્કી કર્યું કે આ જ્ઞાન યજ્ઞ કર્યા છે તો કે હવે દારૂ મારે મૂકી દેવો, એ આ ફાંકીઓ મારે મૂકી દેવી, હે એવો જ સંકલ્પ હારા ઉઠા હોય હે તો મારો મહાદેવ એના મનોકામના છે એ જરૂર પૂર્ણ કરશે.
આપણા સરમણભાઈ મોરીનું સન્માન કરે છે ભરત સાહેબ, તો આપણે સૌ પણ તાળીઓથી વધાવીએ સરમણભાઈને.
સરમણભાઈની બધા ભાઈઓની સેવા ખૂબ છે અને જમાઈ ટીનાભાઈને તો હું ભૂલી નહીં હો, અમે કહીએ ત્યારે ચા પીવડાવો આવે નહીં. હે હા, રાજુભાઈને બોલો.
આપણા રાજુભાઈ દુધાભાઈ મોરી મોડા મોડા પધાર્યા પણ આવ્યા ખરી, તો તેમનું પણ સન્માન ભરતભાઈ કરે.
જય હો. બધાય ફરાળની પ્રસાદી અહીં લેજો, બધાય ફરાળની પ્રસાદી તમામ ભક્તજનો અહીં લે. એવું અમારા મનોરથી જેઠાભાઈએ કેવડાવ્યું કે અમારા વતી ભરતભાઈને અમે કહ્યું કે દાદા કહી દેજો કે બધાય ફરાળ કર્યા વગર અહીંથી જાય નહીં.
મનોજભાઈ અર્જનભાઈ સોલંકીનું તેમનું સન્માન જેઠાભાઈ કરે, તો આપણે પણ સૌ તાળીઓથી વધાવીએ. રાજુભાઈ સુકાભાઈ તેમનું પણ સન્માન જેઠાભાઈ કરે છે.
હા, એ તો સન્માન અમારે કાનુડો છે, ગોપીઓનો કાનુડો ઈ છે, હે મારો એ કાનુડો એ છે. ખૂબ સખી ભાવને, સેવા ભાવને સત્સંગી છે. જય શ્રી કૃષ્ણ.
આવું કંઈક યાદ કરાવજો વિજયભાઈ, આવું કંઈક યાદ કરાવજો, ગરમીનું ભૂલાઈ જાય છે બાપુ, કઈ ભૂલ થાય તો કહેજો, તો વાંધો નહીં. બરાબર આવે છે ને?
અર્જનભાઈ રામાભાઈ મુછાર ભરતભાઈના મોહિયાઈ તેમનું સન્માન કરે છે જેઠાભાઈ. તો આપણે પણ સૌ તાળીઓથી વધાવીએ.
હવે ઝડપ કરજો, કેમ કે આ ડાયાબિટીસનો પેશન્ટ છે ને, રામનવમી એટલે ભૂખ વહેલી લાગે, કંઈ ખાધું ન હોય ને, એટલે ઝડપ કરજો. હજી મારે ફરાળ આમ કૂદકા મારે છે હવે પેટમાં. અને ખરેખર આ જ્ઞાની યજ્ઞની અંદર બહુ બહુ મને ઘણા જોવા મળ્યો. અને ખરેખર જેઠાભાઈ, તમારી જે મારી બેનની તમારી ભક્તિ છે, નહીંતર સામે વિચાર કરો, આ વિકલાંગ છે, સામે સાયકલ લઈને હવે 3 દી થયા, સતત હું જોઉં છું. ખરેખર આપણા મહાદેવના ભક્તો કેવા છે. આ કથા શ્રવણ કરવા માટે પણ અહીંયા વિકલાંગ છે છતાં પણ આ જ્ઞાની યજ્ઞની અંદર તેઓ હાજરી આપે છે અને કથા શ્રવણ કરે. મારો મહાદેવ એમને પણ શુભ આશીર્વાદ પાઠવે છે. વિકલાંગ ભાઈ અહીં છે, એમને મારા વ્યાસપીઠ તેમજ આ પરિવાર એમનો આભાર અને સત્કાર કરે. હું તો કહી દઈશ, અમારે ભરત સાહેબે એમ કહ્યું, જો આ વિકલાંગ ભાઈનું સન્માન અમારે યજમાન કરે છે મનોરથીએ, ભગવાન મહાદેવના ભક્ત છે, ભગવાન મહાદેવના ભક્ત છે. અને વિકલાંગ હોવા છતાં પણ અહીં કથા સાંભળવા 3 દી થયા, મારી નજર એને આમ છે, 3 દી થયા. તો મારા મનોરથી અહીંયા જેઠાભાઈ મુરુભાઈ મોરી તેમજ ડૉક્ટર ભરતભાઈ જેઠાભાઈ મોરી અને એમનો પરિવાર સમસ્ત પરિવાર, એમનો મોરી પરિવાર સમસ્ત, એ એમ કહે છે કે અદા મેં તો સાહેબને કીધું તમે પોતે બે શબ્દ ના ના કે તમે બોલો, હે અમારા વતી તમે બધાને કહેજો કે આમાં કંઈ પણ અમારાથી ક્ષતિ રહી ગઈ હોય, હે કંઈ પણ આગતા સ્વાગતા બધાને આગતા સ્વાગતા કરી છતાં પણ અમારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય, ક્ષતિ રહી ગઈ હોય તો ગ્રામજનો, ભક્તજનો, મહેમાનો, હે જે કંઈ અમારી ક્ષતિ રહી ગઈ હોય તો અમને માફ કરજો. એ બધાનો અમે આભાર માનીએ છીએ, બધાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ જ્ઞાન યજ્ઞની અંદર સાથ સહકાર મળ્યો, કંઈક ક્ષતિ રહી ગઈ તો દરગુજર કરજો, માફી આપજો. ખૂબ ખૂબ આભાર. બહુ એક એકને સંભાળ લીધી છે, એક એકની સંભાળ લીધી છે અને બધા રાજી છે. અમારો સ્ટાફ તો બહુ રાજી છે ખરેખર. કે અદા તો યાદ રહી જાય, સાહેબને દૂધને જે મળ્યા છે એ મન ભાવતા ભોજન મળ્યા છે, તો બહુ રાજી છે, બધા રાજી છે. ખૂબ ખૂબ આશીર્વાદ, હે બધાની ક્ષમા. હવે અહીં જલ્દી આવી જાઓ આરતીમાં હો, હવે ઘર સાંભળ્યું, હવે જલ્દી જવું છે. ડાયાબિટીસના પેશન્ટ રહે ને ભૂખ બહુ લાગે હો. પાછું અહીં આસન હોય ને આની મર્યાદા હોય, અમારે પાણી ન લેવાય. અમારે મેં કીધું તપ અમારો બધી મર્યાદા રાખવાની, તમને બધી છૂટ હોય, તમને ચાની છૂટ હોય, પાણીની છૂટ, અમારેથી અહીં પાણી ન પીવાય, અમારેથી આસન ન છૂટ્યો. અહીં બેસી ગયા એટલે બેસી ગયા. એટલે અહીં જ્યાં સુધી આસન લીધું ત્યાં સુધી પાણી ન પીવાય. એટલે જલ્દીથી આપણે બધા છૂટા પડીએ અને વાતે ગાતે પોથી યાત્રા છે એ પહેલાં છે ને બારે બાર જ્યોતિર્લિંગ આપણા મંદિરની અંદર હિરીબેન અહીંથી ન્યા લઈ જાય જ્યાં મૂક્યા હતા ત્યાં, અને પછી ભૂતનાથ, અને પછી છૂટા પડી જશો. અહીં આવીને ફરાળ કરીને હો, એમને એમ નહીં, આવી જાઓ બધાએ. ચાલો છેલ્લે જતા જતા આપ સૌની વચ્ચેથી વિદાય લે. હે બધાને આપણે એ શુભ સંકલ્પ કરીએ. પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાર્થ પૂર્ણમદુચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એ મંત્ર સહિત વિશ્વનું કલ્યાણ થાય, જીવ માત્રનું કલ્યાણ થાય એવા શુભ આશીર્વાદ સાથે હવે દર્શનભાઈને સોંપીશ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હાથ ઊંચા કરો.
હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. કાયેન વાચા મનસિન્દ્રિહિત્વા બુદ્ધ્યાત્મના વા દિલીપ બાપુ પ્રકૃતે સ્વભાવ કરોમિ યદ્યં સકલમ પરસ્મે શ્રી નારાયણાય સમર્પયામિ. ઇત્યેષાં વાङ्મયે પૂજા શ્રીમચ્છંડર પાદયો અર્પિતાન દેવેશ પ્રિયતા મે સદા શિવ, પ્રિયતા મે સદા. અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણ શ્રી કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ શ્રી જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ.
હરિ
ઓમ પૂર્ણમિદ પૂર્ણમિદ પૂર્ણાત પૂર્ણમુચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલ ભૂતનાથ મહાદેવ કી, દ્વારિકાધીશ કી, સદગુરુદેવ કી, ધર્મ કા ધર્મ કા અધર્મ કા અધર્મ કા પ્રાણીઓ में પ્રાણીઓ में વિશ્વ કા વિશ્વ કા હરિ ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
જય હો, જય હો, નાશ હો, નાશ હો, સદભાવના હો, સદભાવના હો, કલ્યાણ હો, કલ્યાણ હો. એક આ બાજુ આરતી રાખશું ને એક આ બાજુ. અહીંથી તમે સન્મુખ ઊભા, ત્યાં ત્યાં ઊભા, ત્યાંથી જ આરતી ઉતારવાની હો. ચાલો આરતી અહીં પ્રજ્વલિત કરો ને એક આરતી અહીં, કે એક જ છે, કાંઈ વાંધો નહીં. હે લેવા ગયા ને, એક આ બાજુ લઈ લ્યો, અહીંથી સન્મુખ આવી જશે સામે બાજુ. હા દેવી, એક આ બહેનોમાં દઈ દઈએ ને એક ભાઈઓમાં દઈ દઈએ, એટલે હું સહેલું પડે ને. હા, અને આજે બધા આરતી સમૂહમાં બધા લેજો. અને હર હંમેશને માટે ફૂલની ને ફૂલની પાંખડી આરતી લઈએ ને એ માતાજીના મંદિરના જીર્ણોદ્ધારના લાભાર્થે વપરાય છે. આરતીમાં જે કંઈ ધરો છો તે શાંતિથી હો, ભેગા રહેજો છેટ લગન હો.
જય હો. ચાલો.
ભક્તિનો દીવડો પ્રેમની છે વાટ,
ભક્તિનો દીવડો પ્રેમની વાત,
ભક્તિનો દીવડો પ્રેમની છે વાટ.
ભક્તિનો દીવડો પ્રેમની વાત.
આરતી હો આરતી શિવ મહાપુરાણની થાય,
આરતી શિવ મહાપુરાણની થાય,
આરતી સર્વે દેવોની થાય,
હે આરતી સર્વે દેવોની થાય.
આરતીમાં દીવડા દીવડા જગમગ થાય,
હે આરતીમાં દીવડા જગમગ થાય,
આરતીમાં દીવડા રે જગમગ થાય,
હે આરતીમાં દીવડા જગમગ થાય.
અરે અમે લાવ્યા છે ફૂલડાનો હાર,
હે દેવ અમે લાવ્યા છે ફૂલડાનો હાર,
ભોળા અમે લાવ્યા છે ફૂલનો હાર,
શિવ અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
વાલા તમે શિવ તમે પહેરો તો આનંદ થાય,
હે દેવ તમે પહેરો તો આનંદ થાય,
ભોળા તમે પહેરો તો આનંદ થાય,
હે ભોળા તમે પહેરો તો આનંદ થાય.
આરતીમાં દીવડા દીવડા જગમગ થાય,
હે આરતીમાં દીવડા જગમગ થાય,
આય થાય આરતીમાં દીવડા જગમગ થાય,
હે આરતીમાં દીવડા જગમગ.
અરે અમે લાવ્યા છે ભોજન નો થાળ,
હે દેવ અમે લાવ્યા છે ભોજન થાળ.
શિવ અમે લાવ્યા નિવેદનો થાળ.
હે ભોળા અમે લાવ્યા નિવેદનો થાળ.
બાપા તમે શિવ તમે આરોગો તો પ્રસાદ થાય,
ભોળા તમે આરોગ તો પ્રસાદ થાય.
શિવ તમે આરોગો તો આનંદ થાય.
દેવ અમે લાવો તો આનંદ થાય.
આરતીમાં દીવડા દીવડા જગમગ થાય.
હે આરતીમાં દીવડા જગમગ થાય.
આરતીમાં દીવડા જગમગ થાય.
હે આરતીમાં દીવડા જગમગ થાય.
એ હારે અમે લાવ્યા છે જમુના
હરે અમે લાવ્યા છે જમુના નીર.
શિવ તમે આચમન કરો તો આનંદ થાય.
હે ભોળા તમે આચમન કરો તો આનંદ થાય.
આરતીમાં દીવડા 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 જગમગ થાય.
હે આરતીમાં દીવડા જગમગ થાય.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
ભવં ભવાની સહિતં નમામિ.
ભવં ભવાની સહિતં નમામિ.
આરતીમાં દીવડા જગમગ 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 આરતીમાં દીવડા જગમગ થાય.
હે આરતીમાં દીવડા જગમગ થાય.
પાણીની ધારાવાળી કરતી હોય. આની કાની જપાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યન્તુ પ્રદક્ષિણાયમ જલેન પુષ્પૈ દેવાભિવંદનમ.
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં જલે જલે દેવાભિવંદનમ.
ફૂલ ઉપરથી ઉતારીને પોથી પાસે મૂકી દઈએ. પુષ્પ ઉપરથી ઉતારી પોથીજીને અર્પણ કરી દઈએ. આપણે ઈંડોણી લેવાની, વાતે ગાતે પોથીને લઈ જવાના છે. હવે ચાર પ્રદક્ષિણા કરવાની છે. આજે છે ને અહીંયા એક જ પ્રદક્ષિણા કરી દેજો, એક જ પ્રદક્ષિણા, એક જ પ્રદક્ષિણા કરી પોથી લઈ વાતે ગાતે શિવ મંદિરે આવો. પછી આપણે મંદિરે ઘરમાં મૂકશું. શિવ મંદિરે જ્યાંથી આપણે પહેલાં લઈ આવ્યા હતા ત્યાં છેલ્લા મૂકવાની. મંદિર ઉપર પહેલાં આવી હતી ને આપણા રૂમમાં, ત્યાં છેલ્લે બધે ફેરવીને ત્યાં, હા છેલ્લે પહેલાં મંદિરે લઈ જાઓ.
પાછી મંદિરે આવવાની. ત્યાંથી લીધી હતી ને આપણે, ત્યાંથી લીધી હતી, ત્યાં છેલ્લે આવે. જ્યાંથી આપણે લીધી ત્યાં છેલ્લે આવે. એટલે ઘરની અંદર મંદિર છે ને, ત્યાંથી લીધી હતી ત્યાં છેલ્લે આવે. પણ ઈંડોણી લેવાની અને આ જ્યોતિર્લિંગ માટે એક એક લેવાનો છે, એક એક જ્યોતિર્લિંગ. પણ તમારે આ મેન પોથી રાંભીબેન લીધી હતી ને, તમે લીધી હતી, તમારે મેન પોથી લેવાની. ઓલી પોથી બધે ફરશે, આ નહીં ફર્યો. હા, તમારે લેવાની. ચાલો પ્રદક્ષિણા કરી નાખો, એક પ્રદક્ષિણા કરી લ્યો. વાહ રે વાહ,
નમઃ શિવાય, નમઃ શિવાય,
એક જ પ્રદક્ષિણા.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય,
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 હરે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હરિ ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય,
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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હવે તમામ ભક્તોને વિનંતી છે, તમામ ભક્તો અહીં હરિહર ચાલુ છે, ફરાળ ચાલુ છે, ભેગું આવવું હોય એ આવજો, નહીં તો ફરાળ પ્રસાદી લઈ લેજો. પ્રસાદી છે ને, અન્ન છે ને, એ અહીં તમારા માટે બનાવ્યું છે. એ તમે જતા રહેશો તો એ બગાડ થશે, બગાડ થશે તો એ ભૂખ લાગે, એક જણાને ભૂખા લાગવાનું પાપ તમને લાગશે, એક જણાનો ભૂખા રાખ્યાનું પાપ તમને લાગશે. એટલે પ્રસાદી લીધા વિના કોઈ જાય નહીં હો. કાં અહીંથી સીધા પ્રસાદી લઈ લે, પ્રસાદી લઈ લે, ભેગું આવવું એ ભેગા આવજો, બાકી એ પ્રસાદી લઈને જાજો, એમને એમ કોઈ વયા ન જતા હો. આ રસોડાનો અન્નનો બગાડ ન થવો જોઈએ, નહીં તો દાંતને ને અન્નને વેર થઈ જાય. એટલે કોઈ પ્રસાદી લીધા વિના જાય નહીં. જાય હો.
નમઃ શિવાય,
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
હર હર ભોલે બાબા નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે બાબા નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે બાબા નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય.
પિતૃને પાણી અર્પણ કરવા બધા પરિવારના સભ્યો આવી જાય. પિતૃને પાણી અર્પણ કરવાનું. આજ બધા રાજી છે હો. તમારા પિતૃ રાજી છે.
હર હર ભોલે બાબા નમઃ શિવાય.
હર હર ભોલે બાબા નમઃ શિવાય.
હર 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 ભોલે બાબા નમઃ શિવાય.
હર હર ભોલે બાબા નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે.
વાતે ગાથે પોથી યાત્રા અહીંથી તૈયારી કરજો. ઝડપથી પોથી અને 12 જ્યોતિર્લિંગ લઈ લો. અને પ્રસાદી માટે જેને જવું હોય એને છૂટ છે. હરિહર ફરાળ ચાલુ છે, એટલે જેને જવું હોય એને છૂટ છે. બાકી અમારે હારે આવવું હોય એને છૂટ છે. પોથી યાત્રામાં અમારી સાથે આવવું હોય એને છૂટ છે. બાકી બધા પ્રસાદી લઈ જાય, પ્રસાદી લીધા વિના કોઈ જાય નહીં. બાપુ હવે આ એક જ માઇક રાખજો, બાકી બધા બંધ કરી દો. જોકનાને આખી જોક અહીંયા જ છે. મહેમાન હોય ને એને હાંજે અહીંયા જમવાનું છે. અમે નહીં જમીએ, આજ ફરાળ લઈ લેશું, કેમ કે અમારે સીધું પોરબંદર તૈયારી કરવાની છે. ત્યાંની કાલે કથા ચાલુ થાય. ટાઈમ મળે તો બધા આવજો. ચોપાટી ઉપર રામદેવપીરનું મંદિર છે.